અમદાવાદના જગન્નાથ મંદિરમાં આજે ચંદન યાત્રા. અખાત્રીજના પર્વ નિમિત્તે જગન્નાથ મંદિરમાં ચંદન યાત્રાનું આયોજન. ચંદન યાત્રા બાદ રથયાત્રાની તૈયારીઓનો શુભારંભ થશે. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાશે. જગન્નાથના ત્રણેય રથોનું આજે વિધિવત પૂજન કરવામાં આવશે. જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલભદ્રના રથની આજે પૂજન વિધિ મહંત દિલીપદાસજી અને ટ્રસ્ટી મહેન્દ્ર ઝા દ્વારા પૂજા કરવામાં આવશે, જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પૂજન વિધિમાં હાજર રહેશે. તો મેયર તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ આજે પૂજામાં હાજર રહેશે. આજે અખાત્રીજનો આ પર્વ અને આજે જે રથમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સવાર થતા હોય છે અને નગરચર્યા નીકળતા હોય છે, તે આજે તેમનું પૂજન અર્ચન કરવામાં આવશે અને પૂજન અર્ચન કરવા માટે મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે. શાસ્ત્રોક્ત વિધિ સાથે શુભ મુહૂર્તમાં રથનું પૂજન કરવામાં આવશે, જેમાં મહંત દિલીપદાસજી જે છે અને મહેન્દ્ર ઝા જે ટ્રસ્ટી છે તેમના દ્વારા પૂજન કરવામાં આવશે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ પૂજા વિધિમાં હાજર રહેશે. આ રથોને સુંદર રીતે શણગાર કરવામાં આવ્યો છે અને તેનું પૂજન વિધિ કરવામાં આવશે.